મારા ભરથા વગર મને સૂનું સૂનું લાગે છે ભાઈ. એક લાખ ને વીસ હજાર નો કુંડો લાવ્યો છે ને, કદાચ મારો બાપ ભીખલો કદાચ ઢૂકે જાય ને કદાચ મારો દીકરો ઢૂકે જાય ને મળી તો ખાટો ઓડકાર લાવતી નહીં હોય. આમાં હજારો માણસો ઉતર્યા છે, હજારો પંખીડા ઉતર્યા છે, પણ એક પંખીડાની તાણ છે, એનો ચહેરો દેખાતો નહીં, એનું મોઢું નથી દેખાતું. આજે માણા વયોગ્યનું વખાણ કરવું એવું નથી હો, પણ મને એનો અવાજ, એની વાણી મને મને યાદ છે સાહેબ. એ ઓલી જાતરની અંદર નારુભાઈ માણસ હતો. મને ફોન કર્યો એને, મનુ દાદા મને કે અવાય અવાય હો અવાય અવાય મને કે. પણ નારુભાઈ આવડી જાતરની અંદર મેં વાટ જોઈ, પણ મારામાં ફોન નો આવ્યો કોઈનો, મારામાં કોઈનો ફોન નો આવ્યો. કે આ જગતમાં મારો ભરીચ્યો હોય તો મનુ દાદાને ફોન કરે ને, મારો ભરીચ્યો નથી. મને આવકારાનો દેનારો વયો ગયો, કોણ આવકારો આપે મરીના. ભાઈઓ મુક્યા જન્મસડા મુક્યા તેલી દેવી મૂકી, મારો ભરથિયો વયો ગયો મરીના. આ જગતમાં મારો ભરથો હોય તો ધોળા લુગડા પહેરીને આટા મારતો હોય છે ભાઈ.
શરૂઆતમાં હું મઢની અંદર દાખલ થયો, મને છોકરાએ ફોટો દેખાડ્યો, મારા બાપાનો ફોટો મને સાતસો રૂપિયાનો કરાયો. પરવીણિયા ઓગલા મને કાળિયા ઘા લાગ્યા. ઓહો ભરથા, હું માયા હાટું નથી કરતો, હું રૂપિયા હાટું નથી કરતો મારા બાપ, પણ આમાં તું દેખાતો નથી ને એટલે મને દુઃખ લાગે છે. તારી નવલખી તારી દેવી વિહળી ખાવા ઉતરી છે ભરતા, તું જોતો ખરો બાપ. આ જગ્યામાં તારો હાકલો નથી, આ જગ્યામાં તારો પડકારો નથી ભરતા. રવા દે, રવા દે, મારા ભરતા, રવા દે, રવા દે. ચાર વાગ્યાની ઘડિયું મન ભીખલાને ભાથો પીડાય, મન ભરથો હાંભર્યો મરી દેવી. લલા લલા મારા હરિયા, તું હરિયા દાદા એ તને ખોળામાં બેહાડ્યો ને, મારા ભરથા વગર મને સૂનું સૂનું લાગે છે ભાઈ. આવડી આ જગ્યામાં મારો હાવજ ક્યાંય દેખાય નહીં. હા, જો મારો ભરથો હોય ને તો પરવીણિયા ઉપર ભાર હોય નહીં, મારા ઓગલા ઉપર ભાર હોય નહીં, મારા હરિયા ઉપર એટલો બધો ભાર થોડો હોય. પણ આજ મારો બાપ બાપનો દીકરો આજ વયો ગયો ત્યારે ને યા યા મારી દેવી તું ક્યાં વહી ગઈ, મારી કે કહારા પડની દેવી.
ઉભો ઉભો મારો ભરતો હરખના આહુડા પાડતો છે, દાંત કાઢતો છે. ઓ મારી દેવી, હું નહીં કારે ને આ જગ્યામાં મારો ભરતો ક્યાંક ઉભો ઉભો પોકાર કરતો હશે મારી દેવી. માડે એક લાખ ને વીસ હજાર નો કુંડો લાવ્યો છે. કદાચ મારો બાપ ભીખલો કદાચ ઢૂકે જાય ને કદાચ મારો દીકરો ઢૂકે જાય ને માડી તો ખાટો ઓડકા લાવતી નહીં હોય. ક્યાં વહી ગઈ મારા બાપ ચડુરિયાની દેવી, મારા બાપ મનજીની દેવી, મારા બાપ સવલાની દેવી. મારું ભૂખ્યાનું, મારું ભૂખ્યાનું, મારું ભૂખ્યાનું ભાતું બની જાને મારા ભરતા ભરતા. આ મારા વગલા, મારા પરવીનિયા, મારા હરિયા વાદે મારી દેવી ઈહળીને ખવડાવજો, મારી નાતને હાસવજો. અને બેટા જો દુઃખ પડે ને અને કદાચ દુઃખનું વાદળું બે જાય કે મને ભરતાના હાકલો મારજો, હાથમાં લાકડી લાટિયાળી પાઘડી બાંધીને ભરતો જો આપે ઊભો ન રહું ને એ તો મને ભરતાને ખોટ લાગી જાય. મારી નાય, મારી નાય, મારી નાય. ક્યાં વહી ગઈ એ મારી દેવી, ક્યાં મારા દાદા મારા દાદા ઝંડુરલી ઓ ઓ ના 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 બસડા બસડા બસડા. અરે મારી નાચ, આ દીકરોને બહુ વાલો હતો ભાઈ. મારે ભરતભાઈને એનો દીકરાનો દીકરો બહુ વાલો હતો. પાંચસો ને એક રૂપિયો ભરતભાઈ ભીખાભાઈ ગામ ખુટવડા પાંચસો ને એક રૂપિયો આપી અને જ્યાં બોલાવે છે. એ અમારે વર્ષીબેન એક હજાર ને એક રૂપિયો ભરતભાઈની દીકરી આપી અને જ્યાં બોલાવે છે. ઓ ઓ બાપા, તારી દીકરીઓને કહી દેજે હો, તારી દીકરીઓને કહેતો જા, ભરતા તારા દીકરાને કહેજે હો, ક્યાં તારો હરેશિયો, ક્યાં તારો લાલ્યો. પણ જગતમાં તારી દીકરીઓ નાની હતી ને, એક દીકરી રોટલા ઘડીને ઊભી રહી ને એક દીકરી પાણીનો કળશો ભરીને ઊભી રહે. ભરતા મારા બાપા પાણી પી લે. માંડવડે તો વસન આપ્યું, મને બાપ વગરની ને ભીડ પડી. હે મારા ભરતા માવતર, આ તારી દેવી ખાવા ઉતરી છે ભાઈ. પણ મારા ભાઈઓ નાના છે, તારા દીકરાના દીકરા ભરતા નાના છે, પણ તારા દીકરાના ખમાની કેજે હાલ ભરતા. રવા દે ઓ ઓ ઓ અરે મારી નાચ.